બાજુ પડે તો રોમ જોડે બાજી લેહું. તારી ઓખે આવે જો થોડી જોઈ રે હું. એ તારા હરખ જોતા જોતા હરખી લેહું. તને લાગશે તારા વરહી અમે જાહું. તારી ઓખે આવે જો અમે જમ કરીને જોહું. તારા મારી મેળવે મોતી કોઈ લૂંટી ન હકે, જીવી જાવી પડે માયાને મૂકી ન હકે. તારા મારી મેળવે મોતી ન કોઈ લૂંટી હકે, જીવ જાવી પડે માયાને મૂકી હકે. ખાવું પડે તો દુનિયાના વેરી ખાવું, વાત તારી હશે તો હદથી વધી જાઉં.
અમારા સાવનભાઈ નદીમાં નાખે તે જઈ સીધા પેલી ત્યારે જઈને પોર.
ઊંચો વિચારો વિચારો.
હા,
ઊંચો વિચારો.
તારા ઊંચા વિચારો છે ને
તારા
કેમ થાય?
નદી નાખ્યા.
અરે નદીમાં જાય તો કોઈક જાનવરો બનવરો પૂર્ણ થાય, સમજો? માછલી બાછલીને પૂર્ણ થાય કોક.
એમના જે પોસિબલ મમરા લઈને નાખું.
હા, તે લઈ લઈએ મમરાથી પોત નાખે નદીની વચ્ચે વચ્ચે જઈને પછી દર્શન કરીએ, માછલો કોક ખવડાવીએ, સમજો? કરીએ પછી પૂર્ણ થાય એવું. તારું કેવું થાય ભાઈ?
બરોબર છે.
તારો કોઈ મોટા ભાઈ, તમારે કોઈ ઈચ્છા? હા, તારી કોઈ ઈચ્છા હોય તો કે. મસાલા ખાઈને પછી કહેવાનું જે કહેવાય.
પેલા ભગવાનના દર્શન કરવાના છે.
હા,
દર્શન કરે પછી નદીમાં જવાનું.
બરોબર. કુંડમાં દર્શન ના આવવાનું.
પેલા દર્શન કરી લો શંકર ભગવાનના. શંકર ભગવાનને પાણી બાણી ચડે પછી અંદર જવાશે.
બરોબર. એટલે કુંડમાં નાવાનું નહીં, કુંડમાં પવિત્ર થઈ જવાય.
હો સાહેબ. બાબા.
આપણે જવાનું છે પેલી બાજુ પોણી થઈને જ.
જોઈ આ પોણી છે ઠંડુ, હે આમ જેવું પોણી છે, બરફ જેવું. મગર ના આવે, મગર આવે ને પોણીમાં તો પેલું શું જાય છે લે તને કિરણ? ના, આપડે ચો સબ કોકને વાઈન વાઈન મેલેલું છે,
કાળું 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 કરેલું છે.
આ બાઉન્ડ્રી બનાવી છે ત્યારે બાદ લેબુ મેકેલું.
આ કાળું જાદુ કરેલું છે.
કોકને વાઈન મંત્ર મેલેલું છે, નક્ષત્ર દોરેલું લાગે છે કોક. આ ફોટા પર કોક કરેલું છે,
આ કાળું જાદુ કરેલું છે. કાળું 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 જાદુ છે. કાયદેસર લવિંગા લેલો છે કા એટલે
કોકનો ફોટો છે, કોનો છે રે? તો
આમ જરા લવિંગા લેલો હોય ને લેબુમાં કાઢેલ લવિંગ કાળું કાળું જ કરેલું હોય ને તોય
એટલે કોકનો કાંડ કરી ગયા લે છે.
હા, કોનો કાંડ કરેલો છે મને.
હા, કોકનો બિચારા ગ્રહ દશા બે હાર દીધી હે હોવાને. હા, તારે કોઈ કેવું છે આ કાંડમાં? નક્ષત્ર બે હારે છે કોકનો ફોટા અંગાતી, તારે કોઈ સલાહ સૂચન આલવું હોય તો?
આ તો પેલો ડેમ હતો, ડેમ જ હતો ને, એ જ છે ને લે. આ ડેમ પેલો તો એ જ ડેમ છે ને. ચાલો, તારા બ્લોક બંધ એ તારે પછી બ્લોક કરીએ ચાલુ.